સુરતના અડજન વિસ્તારના સહસ આઈકોન ખાતે એસ્ટર ઓર્ગેનિક પરફ્યુમના શોરૂમનું ઉદઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ ફ્રાન્સની કંપની બે હજાર ત્રણથી અસ્તિત્વ ધરાવે છે અને એમના સતાવીસ હજારથી વધારે આઉટલેટ છે આ દરમિયાન બોડી સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા જ્યાં ઓર્ગેનિક પરફ્યુમની અનેક વેરાયટીઓ જોવા મળી હતી તેમજ કંપની દ્વારા એક ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો અને સાથે સાથે ત્યાં જે ખરીદી કરનાર ગ્રાહકોને લકી ડ્રો કૂપન પણ આપવામાં આવી હતી જેના ઇનામમાં ઇવી બાઇક એટલે કે ઇલેક્ટ્રોનિક બાઇક અને અન્ય ઇનામો ગિફ્ટના સ્વરૂપમાં રાખવામાં આવ્યા હતા તેમજ શોરૂમના માલિક મનોજ સિંહ પરમારે વધુ માહિતી આપી હતી અને આવનારા ગ્રાહકોના રિવ્યૂ લેવામાં આવ્યા હતા મારું નામ મનોજ પરમાર છે બેઝિકલી હું વિદ્યાનગરથી બિલોંગિંગ છું અને વર્ષોથી હું સુરતમાં પણ રહી છું અહીંયા આગળ એસ્ટ્રો ઓર્ગેનિક બેઝિકલી ફ્રાન્સની કંપની છે અને બેઝિકલી આ લોકો એસ્ટર જે વર્કઆઉટ કરે છે ફ્રેગ્નન્સમાં એમનું વર્કઆઉટ છે એસ્ટ્રોન ઓર્ગેનિકને ઇન્ડિયામાં લાવવાનું જે વર્કઆઉટ હતું એ રીઝન હતું એનું રીઝન એ હતું કે ઓર્ગેનિક પરફ્યુમ્સ જે બ્રાન્ડેડ આપણે યુટિલાઇઝ કર્યું છે તેને કમ્પિટેટિવ રેટમાં ઇન્ડિયામાં આપણે લોન્ચ કરવા હતા અને લોકોને ઇઝીલી અવેલેબલ रहे અને એ જ ક્વોલિટી મેન્શન રહે તે અમારી પ્રાયોરિટી હતી ડેફિનેટલી જેમ નામ જ છે કે એસ્ટર ઓર્ગેનિક મતલબ હંડ્રેડ પર્સન્ટ નેચરલ આ એક પણ પ્રોડક્ટની અંદર કોઈ પણ કેમિકલ યુટિલાઇઝ થયા નથી ટોટલી હાઇજેનિક છે ઇકો ફ્રેન્ડલી છે બોર્સ રીસ સર્ટિફાઈડ પ્રોડક્ટ છે બધા રી સર્ટિફાઈડ પ્રોડક્ટ છે તમે બચ્ચાઓને પણ બાળકોને પણ યુઝ કરો તો પણ કોઈ એનાથી ઇશ્યુ આવશે નહીં દેટ કેન્ડ પ્રોડક્ટ વી હેવ તમે અત્યારે અત્યારે ઉભા છો તો હોલ ડેમાં માં અત્યારે હજારો પરફ્યુમ ના સ્પ્રે થયા છે પણ તમને અત્યારે ક્યાંય પણ નાકમાં અનોઇનિંગ નહીં લાગતું હશે સો દેટ કેન ગુડ વી હેવ કેમ કે તમે રેગ્યુલર ઇન્ડિયન ના પરફ્યુમ્સ જોયા હશે તો એક કે બે સ્પ્રે પછી તમને એ માથું ચડી જાય એવા પ્રોબ્લેમ થતા હોય છે બટ એસ્ટ્રા એ ઇશ્યુ તમને કોઈ ફીલ નહીં થશે મારું નામ દિવ્યા માંગરોલિયા છે હું એસ્ટર જ્યારે લોન્ચ નથી થયું એની પહેલાંથી હું એમનું પરફ્યુમ્સ બાય કરી રહી છું મારું બેસ્ટ ફીડબેક એવું છે કે મને અમુક સ્કિનના પ્રોબ્લેમ્સ અને એવું બી છે તો હું જનરલ પરફ્યુમ્સ જે યુઝ કરું છું એ મને ઇચિંગ અને એ બધું ક્રિએટ કરે છે બટ જ્યારથી હું એસ્ટર ઓર્ગેનિક્સના પરફ્યુમ્સ યુઝ કરવા લાગી છું ત્યારથી મને કોઈ ઇચિંગ કોઈ હેડએક કે કોઈ આઈસ બોર્નિંગ કે કોઈ વસ્તુ થતી નથી ધ નેક્સ્ટ થિંગ આની સૌથી બેસ્ટ ખાસિયત એવી છે કે તમે જેટલા બી પરફ્યુમ્સ અલગ અલગ જગ્યા પર સ્પ્રે કરીને જોવો છો એની અંદર તમને લાસ્ટ ટુ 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 થ્રી આર્સ કે લોંગ લાસ્ટિંગ પરફ્યુમ્સ છે તો તમને એ સેમ જે પરફ્યુમ તમે લીધું છે એની જ સ્મેલ આવશે એ પરફ્યુમ કોઈ દિવસ મર્જ નથી થતા બેસ્ટ યુએસપી અમારી એ છે એસ્ટર ઓર્ગેનિકની કે એ મર્જ નથી થતા બાકી રેસ્ટ અગર પરફ્યુમ જોવા જઈએ ને તો કઈ સ્મેલ ક્યારે આવે એ કોઈને ધ્યાન નથી રહેતું ચેરી બ્લોસમ કરીને છે ફિમેલનું એક પરફ્યુમ છે અને સૌથી પહેલા આજે ઓપનિંગ થયું એની પહેલા સૌથી પહેલું બિલ મારું જ મેં બનાવ્યું છે કે ચેરી બ્લોસમ તો આઈ વિલ બી ધ ફર્સ્ટ કસ્ટમર એસ્ટર ઓર્ગેનિકમાં એટલે મેં સૌથી પહેલું પરફ્યુમ બાય કર્યું છે ચેરી બ્લોસમ